મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાજેસર ગામમાં રહેતા સોની જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ વ્રજલાલભાઈ લોઢિયા સોની તથા તેમના ભાઈ તુલસીદાસભાઈને ગઈ તારીખ 1/2/2024 દરમિયાન આરોપીઓ દીપકભાઈ અશોકભાઈ જોગિયા, રહેવાસી જુનાગઢ તથા બે અજાણ્યા ઇસમો તેમના ઘરમાં પ્રવેશ કરી તેઓ બંનેને ઢોરમાર મારી બંદૂક તથા છરીની અણીએ બંધક બનાવી તિજોરીમાં રાખેલ સોનાના બિસ્કીટ નંગ 8, જેમાં સોનાના એક બિસ્કીટનું વજન 116 ગ્રામ, જેની કિંમત 7,25,000 એમ કુલ સોનાના બિસ્કીટ નંગ 8, કુલ વજન 928 ગ્રામ, જેની કુલ કિંમત 58 લાખ તથા હોલમાં આવેલ કબાટમાં રાખેલ ચાંદીના ચોરસા આશરે 21 કિલોના, જેમાં 1 કિલો ચાંદીની કિંમત રૂપિયા 70,000 એમ કુલ 21 કિલો ચાંદીની કિંમત રૂપિયા 14,70,000 તથા રોકડા રૂપિયા આશરે 9 લાખ રૂપિયા મળી કુલ કિંમત 81,70,000ની લૂંટ કરી નાસી ગયેલો બનાવ બનેલ હતો. જે બાબતે લૂંટ બાબતે મેંદરડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે બનાવ સ્થળની વિઝિટ લઈ અલગ અલગ ટીમો બનાવી બનાવ બનેલ તે વિસ્તાર તથા મેંદરડા અને જૂનાગઢ શહેર વિસ્તારના સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સેલ તથા ખાનગી બાતમીદારો મારફતે આરોપીઓ તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢવા માટે પ્રયત્નો હાથ ધરેલ. તે દરમિયાન ખાનગી બાતમીદારો મારફતે જાણવા મળેલ કે આ લૂંટના આરોપી દીપક જોગિયા સાથે રહેલ બંને અજાણ્યા ઇસમો તેના મિત્રો છે, જે પૈકી એક દિલીપ ઉર્ફે કોઢિયો કોળી અને બીજો વિમલ બારોટ હોવાનું જાણવા મળેલ અને આ ત્રણેય ઇસમો હાલ ઉપલેટા તાલુકાના ગણોદ ગામે ભાદર નદીના કાંઠે આવેલ નવા બનેલ માતાજીના મંદિર નજીક છુપાયેલ હોવાની શંકા હોય, જેથી હકીકત આધારે વહેલી સવારના ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે જઈ તેઓને મોટરસાયકલો સાથે રાઉન્ડ અપ કરી લાવી મજકૂર ત્રણેય આરોપીઓની અલગ અલગ ટીમો દ્વારા પૂછપરછ કરતા પ્રથમની ઉડાઉ જવાબ પોલીસને આપતા હોય. આખરે પોલીસ ટીમે આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આખરે આરોપીઓ ભાંગી પડી કબૂલાત કરેલ કે હાલ કોઈ કામ ધંધો ચાલતો ન હોય, જેના કારણે કરજો થઈ ગયો હોય અને કુટુંબની જવાબદારી સંભાળવા તેમજ કામ ધંધા માટે પૈસાની જરૂરિયાત હોય અને આરોપી દીપક સોનીની દુકાનમાં કામ કરતો હોય અને ફરિયાદી જીતુભાઈ તથા તેના ભાઈ પરિચિત હોય, જેને આધારે આ ગુનાને અંજામ આપ્યો હોવાનું તેઓએ પોલીસને જણાવ્યું હતું.
મેંદરડા પોલીસ સ્ટેશનના રાજેસર ગામના જીતેન્દ્રભાઈ લોઢિયા તથા તેમના ભાઈ તુલસીદાસભાઈ બંને પોતાના ઘરે હોય તે સમયે ગઈ તારીખ 1/2/2024ના રોજ રાત્રિના કલાક 9થી 10ની વચ્ચે આરોપી દીપક જોગિયા, જે પહેલેથી આ જીતેન્દ્રભાઈને ઓળખતા હોય, તે અન્ય બે અજાણ્યા શખ્સો સાથે આવેલા અને આ બંને ભાઈઓને જે ફરિયાદી છે તેમને બંધક બનાવી અને તેમની તિજોરીમાં રહેલા સોનાના કુલ 8 બિસ્કિટ, એક બિસ્કિટનું વજન 116 ગ્રામ, કુલ વજન 928 ગ્રામ, જેની બજાર કિંમત 58 લાખ. આ ઉપરાંત 21 કિલો ચાંદી, જેની બજાર કિંમત થાય છે 14,70,000 અને તિજોરીમાં પડેલા 9 લાખ રૂપિયા રોકડા. આ જે ફરિયાદી છે જીતુભાઈ, તેમને છે એ બંદૂક જેવું હથિયાર બતાવેલું. આ ઉપરાંત છે એ ચપ્પુ બતાવી અને બંધક બનાવેલા અને ઢોરમાર મારીને છે આ રકમની લૂંટ કરી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદી દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 394, 398, 120 બી, જીપી 135 મુજબ ગુનો દાખલ કરેલો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ LCB PI Shri જે જે પટેલ, એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને તેમની ટીમ દ્વારા છે એ મેંદરડા, આ ઉપરાંત જૂનાગઢ શહેરના સીસીટીવી કેમેરા, ટેકનિકલ વિગતો અને ખાનગી બાતમીદારોનો સંપર્ક કરી આ બાબતે છે સતત છે એ મહેનત કરતા જે દીપક જોગિયા છે અને તેની સાથે અન્ય બે આરોપીઓ છે, જે પૈકીના આરોપીમાં દીપક અશોકભાઈ જોગિયા, દિલીપ ઉર્ફે કોઢિયો રણછોડભાઈ વાઘેલા, વિમલ બટુકભાઈ બારોટ, આ તમામ છે એ જૂનાગઢ ગણેશનગર ગિરનાર દરવાજા પાસે રહેતા હોય. આ બાબતની ખાનગી બાતમીદારો મારફતે બાતમી મળેલી કે આ ત્રણેય આરોપીઓ છે તે ઉપલેટા તાલુકાના ગણોદ ગામમાં ભાદર નદીના કાંઠે છે છુપાયેલા છે. તો એલસીબીની ટીમ દ્વારા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા અને તેમને છે આ બાબતે લૂંટના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા શરૂઆતમાં તપાસમાં કોઈ સહયોગ આપેલો નહીં, પરંતુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અંતે છે આરોપીઓ ભાંગી પડેલા અને આ લૂંટનો જે મુદ્દામાલ છે પોતે ક્યાં છુપાવેલો છે તે હકીકત જણાવેલી. તો કુલ છે ફરિયાદીનો ગયેલો 81,70,000નો જે મુદ્દામાલ છે એ જૂનાગઢ પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા છે એ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આરોપીઓની તપાસ શરૂ છે.
સાહેબ, આ લૂંટ શા માટે કરી હતી ને મોડસ ઓપરેન્ડી શું હતી?
આ જે દીપક જોગિયા છે તે આ ફરિયાદી જીતેન્દ્રભાઈ લોઢિયાને પહેલેથી ઓળખતો હોય. જીતેન્દ્રભાઈ જ્યાંથી આ સોના ચાંદીની ખરીદી કરતા હોય તેમને ત્યાં એ પોતે નોકરી કરતો હોય, એટલે તેમની પાસે માલ આ સોનું ચાંદી અને વધારે માત્રામાં રોકડ રકમ હશે તેવી એમને હકીકતનો ખ્યાલ હતો. આ ઉપરાંત આ ત્રણેય છે એ છૂટક મજૂરી કરતા હોય અને આર્થિક તંગી હોવાને લીધે તેમને છે આ બાબતે તેમને ત્યાંથી લૂંટ કરવાનો માસ્ટર પ્લાન બનાવેલો અને ત્યારબાદ છે તેમને આ રિવોલ્વર જેવું જે લાઇટર આવે છે તે આ બંદૂક છે એ વીરપુરથી ખરીદી કરેલી અને ફરિયાદીના ઘરે ગયેલ.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
બીજું કાંઈ હથિયાર સાહેબ મળી?
મુખ્ય આરોપી દીપક જોગિયા અને દિલીપ વાઘેલા બંને વિરુદ્ધ છે એ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે.
સાહેબ, બીજું કાંઈ હથિયાર મળી?
હાલ એલસીબીની ટીમ દ્વારા છે એ જે લાઇટર છે, જે રિવોલ્વર આકારનું છે તે અને એક ચપ્પુ છે એ કબજે કરવામાં આવેલું છે અને એલસીબીએ સતત મહેનતથી છે આટલા દિવસો પછી પણ 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે.
Bureau report, Satyanirbhay News Channel.